શ્રી પાવાગઢ દિગંબર જૈન સિદ્ધ ક્ષેત્ર કોઠીમાં માનસ્તંભ મહામસ્તકાભિષેક બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી પાવાગઢ દિગંબર જૈન સિદ્ધ ક્ષેત્ર કોઠીમાં શ્રી એક હજાર આઠ માનસ્તંભ મહામસ્તકાભિષેકની ભવ્ય ઉજવણીના ભાગરૂપે પત્રકાર પરિષદ યોજાઈ.
પાવાગઢ ખાતે પર્વત પર સાત દિગંબર જૈન મંદિર છે, તે સિવાય કોઈ જૈન મંદિર ઉપર નથી. નીચે ત્રણ દિગંબર જૈન મંદિર છે. એમાં મહાવીર સ્વામી જિનાલય પરિસરમાં માનસ્તંભ આવેલો છે. એ માનસ્તંભની દર બાર વર્ષે મહામસ્તાભિષેક કરવામાં આવતો હોય છે. તેના પાંચમા મહામસ્તાભિષેક માટે આપણે ભેગા થયા છે અને એનો વીસ, એકવીસ અને બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ કાર્યક્રમ છે. વીસ તારીખે યાગ મંડળ વિધાન આચાર્ય શ્રી જયસાગરજીના સાનિધ્યમાં અને એમના આશીર્વાદથી તથા એકવીસ તારીખે જે માનસ્તંભ બનાવ્યો એનો પાંચમો મહામસ્તાભિષેક કરવામાં આવશે. એકવીસ તારીખ આ કરવામાં આવશે અને બાવીસ તારીખે પાવાગઢ પર્વત પરના સાતે સાત જૈન મંદિરો છે, દિગંબર જૈન મંદિરો છે, તેની વાર ધ્વજારોહણ એટલે ધ્વજા બદલવામાં આવશે. આમ ત્રણ દિવસનો કાર્યક્રમ પાવાગઢ ખાતે રાખવામાં આવેલ છે. મહામસ્તાભિષેક એટલે જૈન ધર્મની પ્રણાલિકા છે કે દરરોજ ભગવાન પર અભિષેક કરવો જોઈએ, પરંતુ જ્યારે માનસ્તંભ હોય કે મોટી પ્રતિમાજી હોય તો તેનો દર વર્ષે દરરોજ અભિષેક કરવાનો નિયમ નથી, પણ દર બાર વર્ષે એ પ્રતિમાજીનો અભિષેક થાય છે. એટલે બાર વર્ષે આવો મહામૂલો પ્રસંગ અભિષેક, ભગવાનની પ્રતિમાને અભિષેક કરવાનો લાભ જૈનોને કે જૈનેતરને દર બાર વર્ષે એક જ વખત મળતો હોય છે. એવો આ પાંચમા મહામસ્તાભિષેક છે. અને આ માધ્યમથી હું સમસ્ત જૈન જૈનેતર ભાઈઓ બહેનોને વિનંતી કરું છું કે આ મહામસ્તાભિષેકમાં સંમિલિત થઈ પોતે ધર્મ લાભ લે.